ઘણા દિવસોના વિરામ બાદ ફરી ચોમાસુ જામ્યું. અમદાવાદમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી પાણી. પાંજરાપોળ પાસે લોકોને બોટમાં બેસાડી બહાર કઢાયા. અમદાવાદમાં રોગચાળો વકર્યો. એક અઠવાડિયામાં અગિયાર હજાર બસો ત્રણ દર્દીઓ ઓપીડીમાં નોંધાયા. ડેન્ગ્યુના એકસો સોળ કેસ અને વાયરલ ઇન્ફેક્શનના એક હજાર છસો અઠ્ઠાવન કેસ. નાળામાંથી મળેલી યુવતીની લાશની ઓળખ થઈ. પ્રેમ સંબંધની જાણ થતાં યુવકે સગાઈ કરવાની ના પાડી હોવાથી બાકરોલની શિક્ષિકાએ આપઘાત કર્યો હોવાનું ખુલ્યું. ખોટી ઓળખ આપી છેતરપિંડી. વાપીના રાજહંસ સિનેમા ગૃહના મેનેજરને સો અને પચાસના દરની નોટના બદલે પાંચસોની નોટ આપવા જણાવી ગઠિયો એક લાખ રોકડ લઈ ફરાર. માસ્ટર માઇન્ડની સુરત ઇકોસેલે ધરપકડ કરી. હીરા, ટેક્સટાઇલ સહિતના ક્ષેત્રમાં વેપાર કરનાર ચોપન લોકોને ટાર્ગેટ કરી માસિક બે ટકા નફો આપવાની લાલચ બે કરોડથી વધુ રકમ પડાવી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાયમી કુલપતિ બનવા એંસી ઉમેદવારો મેદાને. ત્રણ પૂર્વ કુલપતિ, બે પ્રોફેસર, એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરનું નામ ચર્ચામાં. આરએસએસ બીજેપીના ઉમેદવારોનું લોબિંગ શરૂ.